પ્રેમાંજન ચુર ભક્તિ વિલોચનેન. જેની આંખ પ્રેમના આંજણથી અંજાઈ ગઈ એને જ કૃષ્ણ દેખાશે, બાકી કામ દેખાશે, વિષયો દેખાશે, ભોગ દેખાશે, મારું ને તારું દેખાશે, મારા કરતા સારી છે ને મારા કરતા ખરાબ છે આવું દેખાશે. અને આવું જ્યાં સુધી જેને દેખાય ને ત્યાં સુધી ભગવાન એને નહીં દેખાય. ભગવાનને તો જોવા માટે ઉપરમ પદાંબુજ ભવ પ્રવાહો ઉપરમ, એને ઉપર ઉઠવું પડશે. ઉર્ધ્વ ગચ્છંતી સત્વસ્થા. એ સચ્ચિદાનંદ વિગ્રહ ભગવ કૃષ્ણ સાથે પ્રેમ કરવો પડશે. પ્રેમ કર્યા વગર ભગવાન નહીં મળે. અને પ્રેમ માટે પ્રેમના આંજણ હોવા જોઈએ. આપણી આંખમાં જે વિષયો આંજેલા હોય, વિષયો રમતા હોય, એને ભગવાન સામે હોય ને તોય ન દેખાય. સાક્ષાત ભગવાનના ધામમાં હોય, ભગવાન સામે હોય છતાં ન દેખાય.